આ શેણાનો લોટ લીધો છે આપણે, તો એટલો શેણાનો લોટ લેવાનો છે. આ ચોખાનો લોટ લીધો છે, તો આપણે નાની વાટકી લીધો છે, તો એટલો ચોખાનો લોટ લેવાનો છે. હવે આપણે એમાં મીઠું નાખવાનું છે સ્વાદ પ્રમાણે. થોડીક આપણે હળદર નાખવાની છે. આપણે આ આખું પાખું ખાંડેલું મરચું છે, તો એ નાખવાનું છે, હુકલ મરચાં આવે એ છે. તો આપણે આ અજમો લીધો છે, તો અજમાને આપણે આ રીતે સોળી નાખવાનો છે ને સોળીને નાખવાનો છે, એટલે એનો હવાદ સારો આવે. તો તમને ભાવતો હોય તો વધારે નાખી શકો, આ મેં થોડોક જ લીધો છે. હવે આપણે બધું મિક્સે કરી લઈએ આ રીતે સારી રીતે. તો આપણે મિક્સે થઈ ગયું છે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખી ને એનું ઘોળ બનાવી લઈએ. તો થોડું થોડું પાણી નાખવાનું છે, એકારે પાણી નથી નાખવાનું, કેમ કે આપણે મીડિયમ ઘોળ બનાવવાનું છે, એટલે આપણે એ રીતે ઘોળ બનાવી લઈએ. તો આપણે ઘોળ બની ગયું છે. તો આ રીતે આપણે ઘોળ બનાવવાનું છે. જુઓ તમે, આ રીતનું જ બનાવવાનું છે આપણે, બહુ આસુય નહીં ને બહુ જાડું નહીં. તો હવે આપણે એમાં આ પાલક લીધી છે મેં, તો પાલકને ધોઈને ઝીણી સુધારી લીધી છે, તો આપણે આ નાખવાની છે એમાં. હવે આપણે લીલા ધાણા નાખી દઈએ, તો એ આપણે ધોઈને સુધારી લીધા છે. ને હવે બધું આપણે મિક્સે કરી લઈએ. તો આ રીતે આપણે મિક્સે કરી લેવાનું છે બધું. તો આપણું ઘોળ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું બનાવવાનું છે. બહુ જાડું લાગે તો પાણી નાખવાનું, પણ આપણે મીડિયમ છે તો આ રીતનું જ રાખવાનું છે. તો હવે આપણે આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ થોડીક વાર. આપણે બટેટાને બાફી લીધું છે, બાફીને આપણે એને ભાંગી લીધું છે. તો હવે આપણે એમાં મસાલો કરી લઈએ. તો મસાલામાં આપણે લાલ મરચું નાખવાનું છે. હવે આપણે આ ચાટ મસાલો છે તો એ નાખવાનો છે, એનાથી સ્વાદ બહુ મસ્ત આવે છે. તો આપણે ધાણા જીરું છે તો એ નાખવાનું છે. થોડીક અમથી આપણે હળદર નાખવાની છે. તો મીઠું આપણે ઓછું નાખવાનું છે, કેમ કે ચાટ મસાલો છે એમાં આવે મીઠું. થોડીક આપણે હિંગ નાખી દઈએ, થોડુંક આપણે આખું જીરું નાખી દઈએ, થોડાક આપણે લીલા ધાણા નાખી દઈએ. તો આપણે બધો મસાલો કરી લીધો છે. તો હવે આપણે એને મિક્સે કરી લઈએ આ રીતે. તો સારી રીતે મિક્સે કરી લેવાનો છે. તો આપણે અલગ જ નાસ્તો બનાવવાનો છે. ને મારા વિડીયા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, ને નવા હોય ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતે આપણે મસાલો બધોય ભેગો કરી લઈએ. તો સારી રીતે મિક્સે કરી લેવાનો છે. ચમચીથી ને ન ફાવે તો હાથે કરીને મિક્સે કરી લેવાનો. તો બટેટાનો મસાલો આપણે તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે બધું મિક્સે કરી લેવાનું છે ને મસાલો બનાવી લેવાનો છે. તો આપણું ઘોળી તૈયાર થઈ ગયું છે. તો થોડીક વાર આપણે રહેવા દઈએ એટલે સારું પલળીને અસલ થઈ જાય. જુઓ તમે. તો હાલો હવે આપણે નાસ્તો બનાવીએ. હવે આપણે નાનું પેન લીધું છે ને તમારી પાસે ન હોય તો તમે લોઢી લઈ શકો. તો હવે આપણે એમાં તેલ નાખી દેવાનું છે.
તો આ રીતે આપણે તેલ નાખી ને આ રીતે ફેલાવી દેવાનું છે. તો તમે લોટીમાંય બનાવી શકો. હવે આપણે આ ઘોળ છે તો એ આપણે આ રીતે આમાં પાથરી દેવાનું છે. આસુ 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 રાખવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. તો આ રીતે આપણે ફેલાવી દીધું છે. તો ધીમા ગેસે જ આપણે સડવા દેવાનું છે ને ઢાંકીને થોડીક વાર સડવા દઈએ આપણે. તો ગેસ ધીમો જ રાખવાનો છે. હવે આપણે ખોલીને જોઈ લઈએ. તો જુઓ તમે, ઉપર સડી ગયું છે. તો હવે આપણે એને પલટાવી લઈએ. તો આ રીતે આપણે પલટાવી લઈએ. હવે આપણે આ બટેટાનો મસાલો છે તો એ આપણે ઉપર નાખવાનો છે. આ રીતે આખામાં ફેલાવી દેવાનો છે. તો આ નાસ્તો તમે લોઢીમાંય બનાવી શકો. હવે આપણે એની ઉપર આ ખીરું છે એ પાથરી દેવાનું છે. તો આસો આસો આપણે આની ઉપર પાથરી દઈએ. આ રીતે કવર કરી લેવાનું છે. હવે આપણે ફરી ઢાંકી દઈએ ને થોડીક વાર સડવા દઈએ. તો હવે આપણે જોઈ લઈએ ખોલીને. તો જુઓ તમે, આ ઉપર આપણે સડી ગયું છે થોડુંક. તો હવે આપણે એની ઉપર તેલ નાખવાનું છે. તો આ રીતે આપણે થોડુંક તેલ નાખવાનું છે. હવે આપણે હળુકનાર આપણે પલટાવી લેવાનું છે ફોરે હાથે. તો આ રીતે આપણે પલટાવી લીધું છે. તો હવે આપણે ઢાંકવાની જરૂર નથી, આપણે એમને એમ સડવા દેવાનું છે. તો આપણે હવે નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, બહુ મસ્ત બન્યો છે. તો હવે આપણે એને કટિંગ કરી લઈએ. તો આ રીતે કટર હોય, નકર સાકાથીને કટિંગ કરી લેવાનું. તો આ રીતે આપણે ચાર ભાગમાં કટિંગ કરી લઈએ છીએ અને બહુ મસ્ત બને છે. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો, તો તમે બહુ સરસ બને છે. તો આપણે આ બટેટાનો ને ચણાના લોટનો બનાવ્યો છે, તો બહુ મસ્ત બને છે ને ઝટ બની જાય છે ને ઓછા તેલમાં બને છે. તો બની ગયો છે આપણે નવીન નાસ્તો. તો આ રીતે તમે બનાવો, ઝટપટ બની જાય. સવારમાં બનાવો, રોંઢે બનાવો, છોકરાને ખાવું હોય ગમે તે બનાવી શકો ને બહુ સરસ બને છે.